જય જલારામ સ્વામીજી.
જય જલારામ. બોલો બોલો.
શું વિડીયો પાછો લઈ લીધો તમે સ્વામીજી?
ના ના, આજે લીધો નથી, હું બહાર છું અત્યારે.
તો લઈ લો કે અમારે આવવું પડશે 500 જણા ત્યાં અનશન ઉપર બેસવા ટેમ્પલે તમારે.
હાજી હાજી હાજી, જોઈ લઈએ.
ના જોઈ લઈએ નહીં, મને કન્ફર્મ વાત કરો તમે,
સાંજે તમને કહું,
ચોખ્ખી વાત કરો. તમે લ્યો છો કે અમે આવીએ પહોંચીએ ત્યાં?
તમે કહું સાંજે આવું કહું ને, હું સાંજે કહું, સાંજે તમને કહું ને.
હા, પણ શું કામે સાંજે શું કામે કેવું ભાઈ? તમારી જાગીર થોડી છે, બરોબર? મેં કાલે તમારી સાથે શાંતિથી વાત કરી હતી, બરોબર?
શેની જાગીર? હાજી હાજી, આને શાંતિ ના કહેવાય.
આજે પ્લીઝ પ્લીઝ હજી એકવાર હું રિક્વેસ્ટ કરું છું કે અમે આવીએ અને ત્યાં અનશન ઉપર બેસીએ, બરોબર છે?
હાજી
એક સનાતન ધર્મ સામે સનાતની જો બેસશે તો સારું નહીં લાગે, સ્વામિનારાયણનું નામ ખરાબ થશે.
હાજી.
એના કરતાં તમે જય જલારામ બોલી અને વિડીયો મને રીતે પાછો ખેંચી લ્યો. મને કોઈ મારા સમાજનો કોઈ વ્યક્તિ મને ના કહેવો જોઈએ કે આ વિડીયો ત્યાં હજુ ફરે છે એમ. હા, તમે સ્વામીજી વિડીયો પાછો ખેંચો છો કે નહીં?
હમ હમ
ખેંચો છો કે નહીં? હું તમને રિક્વેસ્ટ કરું છું, ખેંચો છો કે નહીં?
મારી ભૂલ શું છે એમાં?
અરે પણ તમારી ભૂલ, તમારે આમાં પડવાની જ જરૂર શું છે? તમે તમારા સ્વામિનારાયણનું કરો ને, અમે બોલીએ છીએ સ્વામિનારાયણ વિશે. હે, તમે અમારા વંશવાસને શું ખબર તમે ઉજાગર કરો છો ભાઈ? હે, અમારા ઘરમાં, અમારા ધર્મમાં, અમારા એક ઈષ્ટમાં તમે શું કામે આગળ વધો છો? તમારે એનો પ્રચાર નથી કરવો, અમે કરીએ છીએ,
ઓકે,
બરોબર છે?
એટલે એવું બંધારણ તો ના હોય ને કોઈ બીજા પર.
અરે બંધારણ અમે ત્યાં આવશું તો તમને બંધારણ બતાવશું. બંધારણ તો એવું નથી ને કે સ્વામિનારાયણ બધા બળાત્કારો કરવા છોકરા ઉપર, એવા છે બંધારણ?
હા, એ તમારે બોલવાની જરૂર નથી.
બીજું, હું તમને અત્યાર સુધી રિક્વેસ્ટ કરું, કેમ ભાઈ ફોન કાપી રાખો છો?
હેલો, ખોટી વાત નહીં કરવાની.
અરે કાંઈ સાધુને આવું શોભતું નથી.
મુદ્દા પર, મુદ્દાથી મુદ્દા વાત કરો.
તમે સાધુ છો,
હમ
બરોબર? તમે મને વિડીયો પાછો ખેંચી લ્યો તમે, બરોબર? અમારા સમાજનો અંતરથી આ દુભાણું છે,
હમ
બરોબર છે? તમે વિડીયો પાછો ખેંચો છો કે અમે અનશન ઉપર ઉતરી જાય?
પૂછી લઉં છું.
અરે કોને પૂછવાનું? તમે વિડીયો બતાવ્યા મૂકતા પહેલા પૂછ્યું તું અમને?
હાજી હાજી, પૂછ્યું હતું.
કોને કોને પૂછ્યું તું? બોલો, નામ આપો. અમારા સમાજનું કોઈનું નામ આપો.
હાજી, પ્રશાંતભાઈ ઠક્કર.
હા, હે,
પ્રશાંતભાઈ ઠક્કરને પૂછ્યું હતું,
આ વસંતભાઈ ઠક્કરના નંબર આપો, કોન્ફરન્સમાં લઈ લો.
એમની પાસે ફોન નથી.